ભરૂચ જિલ્લાના અંકલેશ્વર વાલિયા રોડ પર કાપોદ્રા પાટિયા નજીક એપલ પ્લાઝા પાસે ગત મોડી રાત્રે લાકડાની કેબિનમાં આગ લાગવાની ઘટના બનવા પામી હતી. આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરતા સ્થાનિક લોકોએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી. ફાયર વિભાગને જાણ કરતા ટીમ તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગઈ અને પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવ્યો હતો. ત્યારે આ ઘટનાના વિશેષ ચિંતાજનક રિપીટ ત્યારે આ ઘટના વિશેષ ચિંતાજનક એટલા માટે છે કે થોડા દિવસો પહેલા જ આ કેબિનની બાજુમાં આવેલી અન્ય એક કેબિનમાં પણ આગ લાગી હતી. તો પ્રાથમિક તપાસમાં એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે કોઈ વ્યક્તિ દ્વારા જાણી જોઈને કેબિનમાં આગ લગાવવામાં આવી હોઈ શકે છે. આ બંને આગની ઘટનાઓ વચ્ચે સંભવિત કડી હોવાની શક્યતા સામે આવી રહી છે.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.